અમદાવાદમાં વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઈઝેશનની ગુજરાત ચેપ્ટરની મીટીંગ આશ્રમ રોડ ખાતે યોજાઈ. ગુજરાતના વિવિધ ક્ષેત્રના બ્રાહ્મણ આગેવાનો મીટીંગમાં હાજર રહ્યા હતા. રાજ્યમાં પંચોતેર લાખ બ્રાહ્મણોની જ્ઞાતિ વસે છે, ત્યારે મીટીંગના એજન્ડામાં ત્રણ મુખ્ય મુદ્દા પર ઠરાવ કરાવવામાં આવ્યા, જેમાં બ્રાહ્મણ સમાજને લોકસભા કે વિધાનસભા ચૂંટણીમાં બે થી ત્રણ ટકા પ્રતિનિધિત્વ મળે, આગામી લોકસભા ચૂંટણીમાં ત્રણ લોકસભા સીટ પક્ષ કે વિપક્ષ દ્વારા બ્રાહ્મણને આપવામાં આવે, બ્રાહ્મણની દીકરીએ માત્ર બ્રાહ્મણ સમાજમાં જ લગ્ન કરે તેવો ઠરાવ કરવામાં આવ્યો. સાથે સંસ્થાની પ્રીમિયર વેબસાઇટ લગ્નબંધન નામની વેબસાઇટને શરૂ કરવામાં આવી. સંસ્થા દ્વારા શિક્ષણ અને હેલ્થ ઉપર ધ્યાન આપવામાં આવશે.
વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઇઝેશન એ સમગ્ર વિશ્વમાં ર- વસતા બ્રાહ્મણોનું એક મજબૂત સંગઠન છે. કેનેડાની અંદર, અમેરિકાની અંદર દરેક જગ્યાએ એની બ્રાન્ચ એટલે કે એની શાખાઓ આવેલી છે. અમદાવાદની અંદર આજે ગુજરાત ચેપ્ટરની એજીએમ, એન્યુઅલ જનરલ મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું, જેની થીમ હતી સંસ્કારોનું સાતત્ય. આ સંસ્કારોના સાતત્ય થીમ હેઠળ જે ઠરાવો નક્કી કરવામાં આવ્યા, એમાં સૌથી પહેલો ઠરાવ એ ચર્ચવામાં આવ્યો કે સમાજમાં રાજકારણ ના હોવું જોઈએ, પરંતુ રાજકારણની અંદર સમાજ તો હોવો જ જોઈએ. એટલે ગુજરાતની અંદર સિત્તેર લાખ બ્રાહ્મણો છે અને આ સિત્તેર લાખ બ્રાહ્મણો જે છે, તો દરેક રાજકીય પક્ષને અમે અમારી માગણી કરવાના છીએ કે અમારા સિત્તેર લાખ એટલે ગુજરાતની અંદર પાસઠ સિત્તેર કરોડની વસ્તીના અમે લગભગ દસ અગિયાર ટકા છીએ, તો અમને આ રેશિયો પ્રમાણે, જેમ પહેલાના જમાનામાં માથા કાપીને રાજ થતું હતું, આજે માથા સાથે રાખીને રાજ કરવાના લોકશાહીની અંદર અમને અમારા રેશિયો પ્રમાણે એ ટિકિટ વિધાનસભામાં અને આવનારી સંસદની ચૂંટણીની અંદર પણ આપવામાં આવે.